નમસ્કાર મિત્રો, ગઈકાલે વલસાડ, તાપી અને ડાંગ જેવા વિસ્તારની અંદર જે કોંગ્રેસના નેતા આનંદભાઈ પટેલે જ્યારે સભા કરવા માટે જઈ રહ્યા હતા ત્યારે એમના જેટલા પણ કાર્યકર્તા હતા બધાને ગિરફ્તાર કરીને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા. વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો જો આદિવાસી સમાજ જે ગઈકાલે જે એટલો હબાડો મચાવ્યો કે ભાઈ, જેમ કહેવાય છે કે પ્રશાસન અને પબ્લિક વચ્ચે પણ બોલાચાલી થઈ અને ધક્કામુક્કી પણ થઈ. તમે વિડીયો જોયો જ હશે, ગમે ત્યાં તમે વિડીયો જોયો હશે, આ સ્ક્રીન પર તમે જોઈ શકો છો. જેમ કહેવાય છે કે ગઈકાલે જે એક સભા માટે જઈ રહ્યા હતા ત્યારે જે આદિવાસી સમાજ જે સભા કરવા માટે જે આનંદ પટેલે જે આમંત્રિત કર્યા હતા તમામને ત્યાં આગળ જઈ રહ્યા હતા ત્યારે તમામ લોકોને ત્યાં અટકાયત કરવામાં આવી. કેમ કે ભાઈ, અત્યારે જે સરકાર જે છે મોટા મોટા પ્રોજેક્ટો લાવે છે, મોટી મોટી યોજના લાવે છે અને ગરીબોની જનતાઓની જે જમીનો છે એ બધી હડપી લેવામાં આવે છે. આને લઈને વિરોધ પ્રદર્શન કરવા માટે કોંગ્રેસના નેતા આનંદભાઈ પટેલે જ્યારે મેદાને ઉતર્યા હતા ત્યારે જે સભા માટે જઈ રહ્યા હતા ત્યારે બધી જગ્યા પર પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવી હતી અને આ સભા નથી કરવા દેવામાં આવી. તો આને લઈને જે આદિવાસી સમાજ જે છે વિરોધ કર્યો હતો અને જે ગુસ્સામાં પોલીસ અને જે પબ્લિક વચ્ચે ધક્કામુક્કી થઈ અને જેમ કે આવી છે કે મારામારી સુધી પહોંચી જવાની બિલકુલ તૈયારીઓ આવી ગઈ હતી અને જે બધા લોકોને ઉચકી ઉચકીને ડિટેન કરવામાં આવ્યા છે. જેમ કહેવાય છે કે આદિવાસીની જમીન જે ડાંગ વિસ્તારમાં, જે વલસાડ છે, આવા વિસ્તારમાં જે જંગલ વિસ્તાર આવેલું છે ત્યાં આગળ જે સરકાર જે મોટી મોટી પ્રોજેક્ટો લાવે છે, હાઇડ્રો પ્રોજેક્ટ એવા જે મોટા મોટા પ્રોજેક્ટો લાવે છે અને જમીન જે છે એ માગી લેવામાં આવે છે. આને લઈને જમીન ના જતી રહે એના માટે જે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા મેદાને ઉતર્યા હતા, પરંતુ હાલ તો ચૈતરભાઈ વસાવા જે જેલમાં છે, પરંતુ અત્યારે જે આનંદભાઈ પટેલ જે એકલા લડી રહ્યા છે. જી હા મિત્રો, આ વાત તમને સારી લાગી હોય, જાણકારી સારી લાગી હોય તો અવશ્ય અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, વંદે માતરમ.